રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું. ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન બહાર લાગ્યા પોસ્ટર. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના સમર્થનમાં લાગ્યા પોસ્ટર. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વર્ગસ્થ ખર્ચ કરી. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અને એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વખર્ચે રિનોવેશન કરવાનું હોવાનું પોસ્ટરમાં ઉલ્લેખ છે. પોસ્ટર લાગ્યા ધોરાજીનું રાજકારણ ગરમાયું. Story report by Kaushal Solanki.
એમાં મારું મને પણ આજે માહિતી મળી કે મને જવાબદારી ધારાસભ્ય તરીકેની મળી છે ડિસેમ્બર બે હજાર બાવીસથી. એ પહેલાં આ બનાવ્યો છે એવું મને માહિતી પણ મળી. તો એ એટલે લલિતભાઈનું કદાચ યોગદાન સો ટકા હશે. તો એમાં લલિતભાઈને હું અભિનંદન, ધન્યવાદ આપું છું. એમાં કંઈ ખોટું નથી. એને કર્યું હોય તો એ લોકો લોકો માટે કર્યું છે, પ્રજા માટે કર્યું છે અને ધોરાજી માટે કર્યું છે, તો એ ખૂબ ખુશીની વાત છે. તો એમાં કંઈ એમાં કોઈ એમાં મને તો એ સારું લાગ્યું કે અત્યારે દરેક જનપ્રતિનિધિ હોય એ પણ પાંચ વર્ષ ધારાસભામાં નેતૃત્વ કર્યું છે અને ઘણા વિકાસના કામ એના દ્વારા થયા જ હોય, તો એ પોતે વ્યક્તિગત રીતે એમાં ઇન્વોલ્વ હોય એનું અને પોતે એમાં આગળ આવી અને ફાળા દ્વારા આ ગાર્ડન વિકસાવ્યું હોય તો ખરેખર આનંદની વાત છે. એમાં કંઈ ખોટું નથી. નહીં, આ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી.
નામ મારું નામ જય ટોપિયા, અહીંનો રહેવાસી છું ધોરાજીનો.
તમારું નામ અને વિગત.
એક સમયે આ ગાર્ડન ભાજપ શાસનમાં જંગલ હતું, વિરાન હતું, આખે આખું આખે આખું ગાર્ડન જનતા ગાર્ડન, આમાં કોઈનો ઉપયોગ નહોતો થતો. ઝાડી ઝાખરા વધી ગયા હતા, જનાવરો રહેતા હતા, ગાયું રહેતી હતી. હાલ આપ જોઈ શકો છો મારી પાછળનું ગાર્ડન જે જનતા ગાર્ડન છે, જે લલિત વસોયા લલિત વસોયા અને એમની ટીમ દ્વારા બે હજાર બાવીસમાં પોતાના ખર્ચે, સ્વ ખર્ચે બનાવી અને જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે. અત્યારે આનો ઉપયોગ ધોરાજીની જનતા મોટી સંખ્યામાં કરી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો અત્યારની હાલત અને પહેલાની હાલત તમે જાણેલી જ હશે. અત્યારે જોવો કેવું ફરવાલાયક સ્થળ થઈ ગયેલું છે. હાલ અહીંયા વૃદ્ધો આવે, બાળકો આવે, બાળકો માટે રમવાના લોન વાવેલી છે, વૃદ્ધો માટે બેસવા માટે બાકડા મૂકેલા છે, છોકરાઓ માટે લસરપટ્ટી હિંચકા નાખેલા છે અને ચાલવાવાળા માટે હોળપટ્ટી પણ બનાવેલી છે. ખૂબ સારી કામગીરી કરેલી છે. કોઈ દિવસ આવો વિકાસ નહોતો થયો જ્યારે ધોરાજીમાં લલિત વસોયા આવ્યા અને એમની ટીમ દ્વારા, નગરપાલિકાની ટીમ દ્વારા, એના સભ્યો દ્વારા આ ગાર્ડન બનાવીને તૈયાર કરવામાં આવ્યું છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. બે હજાર સત્તર પહેલા ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ત્યારે જનતા ગાર્ડનની અંદર આશરે પાસઠ લાખથી પણ વધુ રકમનો ખર્ચ કરવામાં આવ્યો હતો. છતાં પણ જનતા ગાર્ડન ખંડેર હાલતમાં હતો.
ત્યારે કોંગ્રેસની બોડી આવતા કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસની માગણી કરવામાં આવી હતી. છતાં રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બચાવવા માટે કોઈ તપાસ કરી પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારબાદ ધોરાજીના તત્કાલીન ધારાસભ્ય લલિતભાઈ વસોયા અને એમની ટીમ દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ નગરપાલિકામાં ઉધાર્યા વગર સ્વ ખર્ચે આ ગાર્ડનને નંદનવન બનાવવામાં આવ્યો છે અને આ ગાર્ડનની અંદર હાલના ધારાસભ્ય ફોટો સેશન કરવા માટે પહોંચી જાય છે, જે શરમજનક બાબત કહેવાય. આજરોજ અમોને માહિતી મળેલ છે કે આજરોજ ધોરાજી જનતા ગાર્ડનની અંદર ફોટો સેશન, એક વૃક્ષ માં કે નામ જેવા કાર્યક્રમો આપવામાં આવે છે. ખરેખર જો જનતા ગાર્ડનની અંદર સુવિધાઓ વધારવી હોય તો એ બાબતે કાર્ય કાર્યક્રમ કરવા જોઈએ, કાર્યક્રમ આપવા જોઈએ અને કામગીરી કરવી જોઈએ. મુખ્ય હેતુ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લાજવાને બદલે ગાજ ગાજે છે, જે નીતિ અખત્યાર કરી છે છોડી દેવી જોઈએ અને શરમ અનુભવવી જોઈએ કે ખરેખર આ બગીચો જ્યારે નગરપાલિકાની અંદર ભાજપનું શાસન હતું ત્યારે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચારની સામે તપાસ થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ.